નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિક્ષણ સહાયક ભરતીની બિગ અપડેટ મળી છે. શિક્ષણ સહાયક ભરતીની બિગ અપડેટમાં ભરતીની વિવિધ તારીખો જાહેર કરવામાં આવી છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખો જાહેર કરી દેવામાં આવી છે અને ભરતી જે છે એ કયા મહિનામાં પૂરી થવાની છે એની પણ માહિતી આપવામાં આવેલી છે. તો આપણે સૌ જાણીએ છીએ કે ટેટ ટાટનું જે આંદોલન થયું હતું એની અસરના લીધે કદાચ આ જે માહિતી છે એ જાહેર કરવામાં આવેલી છે. તો તેના વિશે તમને સોશિયલ મીડિયામાં જે મને માહિતી મળી છે આપની સમક્ષ રજૂ કરું છું. આવા અન્ય અપડેટ જોવા માટે આપ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આગામી સમયમાં વિદ્યા સહાયકની અપડેટ, શિક્ષણ સહાયકની તમામ અપડેટ આપણે આપવાના છીએ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમે તુરંત જ આ માહિતી જે છે તે મેળવી શકો. તો આવો આ મેળવીએ લેટેસ્ટ માહિતી. તો આપ જોઈ રહ્યા છો, આપણને પ્રેસ not મળી છે, જેમાં સૌપ્રથમ આચાર્ય ભરતી વિશેની માહિતી આપવામાં આવી છે. ત્યાર પછી જૂના શિક્ષક ભરતી, ત્યાર પછી શિક્ષણ સહાયકની ભરતી, સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક ભરતી અને ઉચ્ચતર માધ્યમિક ભરતી. તો આચાર્ય ભરતીની વાત કરીએ તો રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્ય ભરતીની કુલ 900 જગ્યાઓ માટે 1/8/2024ના રોજ જાહેરાત આપવામાં આવેલી હતી. આ જાહેરાત અન્વયે 1209 અરજી મળેલી, જેનું મેરિટ લિસ્ટ 4/12/24ના રોજ જાહેર કરવામાં આવેલ. 3/1/25થી 21/2/25 સુધી ઇન્ટરવ્યૂ પ્રક્રિયાનું આયોજન કરવામાં આવેલું. ઇન્ટરવ્યૂ પૂર્ણ થયા બાદ પસંદગી પામેલ ઉમેદવારો નિમણૂક પત્ર આપવામાં આવેલ છે, જેઓની 17/2થી 26/2 સુધીમાં શાળામાં હાજર થવાની કાર્યવાહી ચાલુ છે. એટલે 26/2 સુધીમાં આચાર્ય ભરતી જે છે તે આના આધારે કહી શકાય કે પૂરી થઈ જશે. ત્યાર પછી વાત કરીએ જૂના શિક્ષકની ભરતી, એટલે જેને આપણે બદલી પણ કહી શકીએ. તો રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં 2000 અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 2000, એમ કુલ 4000 જૂના શિક્ષક ભરતીની જાહેરાત 1/9/2024ના રોજ આપવામાં આવેલ. સદર જાહેરાત અન્વયે કુલ 4532 અરજી મળેલ, જેનું મેરિટ લિસ્ટ 12/2/2025ના રોજ જાહેર કરવામાં આવેલ. ઉમેદવારો માટે 12/2/25થી 19/2/25 દરમિયાન શાળા પસંદગીનો તબક્કો પણ પૂર્ણ થઈ ગયેલ છે અને ટૂંક જ સમયમાં એમને પણ શાળા ફાળવણી કરી નિમણૂક હુકમની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. એટલે લગભગ લગભગ જૂના શિક્ષકની ભરતી પણ પૂર્ણ થવાના આરે છે. ત્યાર પછી મેઇન જે ભરતીની વાત છે, જે ઉમેદવારોની માંગ છે, એ છે શિક્ષણ સહાયક સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક ભરતી. રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 1608 અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 2484, કુલ 4092 શિક્ષણ સહાયક ભરતીની જાહેરાત 25/9/24ના રોજ આપવામાં આવેલ. સદર જાહેરાત અન્વયે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે 12,557 અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે 13,292 અરજીઓ મળેલ.
સદર ઉમેદવારોનું જનરલ મેરિટ લિસ્ટ 7/12/2024ના રોજ જાહેર કરવામાં આવેલ. સરકારી ઉચ્ચતર માધ્યમિક ભરતી માટે 10/3/2025 સુધીમાં તથા બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક ભરતી માટે 25/3/2025 સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવશે. ડીવીની તારીખો આવી ગઈ છે. તેમજ એપ્રિલ માસના અંત સુધીમાં સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. એટલે કે મિત્રો, 11-12ની ભરતી છે એ એપ્રિલ મહિનાના અંત સુધીમાં પૂરી થઈ જશે એવું સરકારશ્રીનું કહેવું છે. ત્યાર પછી વાત કરીએ શિક્ષણ સહાયક સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક ભરતી. તો રાજ્યની જે સરકારી માધ્યમિક શાળાઓ છે એમાં 1200 અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓ છે તેમાં 2317 એમ કુલ 3517 શિક્ષણ સહાયક ભરતીની જાહેરાત 10/10/24ના રોજ જાહેરાત આપવામાં આવેલ. સદર જાહેરાત અન્વયે સરકારી માધ્યમિક શાળાઓ માટે 23,486 અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓ માટે 24,251 અરજીઓ મળેલ. સદર ઉમેદવારોનું જનરલ મેરિટ લિસ્ટ 7/12ના રોજ જાહેર કરવામાં આવેલ. સરકારી માધ્યમિક ભરતી માટે 15/3 સુધીમાં તેમજ બિન સરકારી અનુદાનિત માધ્યમિક ભરતી માટે 30/3 સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવશે અને ત્યારબાદ ભરતી પ્રક્રિયા આગળ વધશે અને એપ્રિલ માસના અંત સુધીમાં સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. એટલે 9થી 12ની જે ભરતી છે તે એપ્રિલ માસના અંત સુધીમાં પૂરું કરી દેવામાં આવશે એવી પ્રેસ not દ્વારા આપણને માહિતી મળી છે. તો આવા વિડીયો જોવા માટે આગામી વિદ્યા સહાયક ભરતીની અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરી આપના ગ્રુપમાં શેર કરજો. મળીએ છે નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો.